nadiad ખાતે 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ હેઠળ કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં nadiad ખાતે દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસની સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો. આ અવસરે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ ખેડા જિલ્લામાં ટીબી નિર્મૂલન માટે તૈયાર કરાયેલી મોબાઈલ હેલ્થ યુનિટને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યુનિટ જિલ્લાના તમામ ગામડાઓમાં જઈને ટીબીના દર્દીઓની તપાસ અને યોગ્ય સારવાર માટે કામગીરી કરશે. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીએ વર્ષ 2025 સુધીમાં ટીબી મુક્ત ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પને ચરિતાર્થ કરવા સમાજ સેવાના ભાવ અને જનભાગીદારના માધ્યમ થકી સૌને સૌ કાર્ય કરવા અપીલ કરી હતી. ક્ષય નિર્મૂલન કામ માટે સામાજિક સંસ્થાઓ, દાતાઓ, આગેવાનો અને જાગૃત નાગરિકોની જનભાગીદારીને તેમણે અતિ આવશ્યક ગણાવી હતી. નાયબ દંડકે ટીબીના દર્દીઓની સઘન સારવાર, દર્દીના પરિવારના સભ્યોની ચોક્કસ તપાસ અને સંભવિત ટીબી ઉદ્ભવના ક્ષેત્રોની અગાઉથી ઓળખ દ્વારા રોગ અટકાયતી પગલાં લેવા સૂચન કર્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે તંદુરસ્ત સમાજનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ રાજ્ય સરકારે આજે છેવાડાઓના ગામડાઓ સુધી સુદૃઢ આરોગ્ય તંત્ર ઊભું કર્યું છે. પીએમજેવાય યોજના અંતર્ગત બીમારીના ખર્ચ સામે આપવામાં આવતી રૂપિયા 10 લાખની સહાયથી ગુજરાતના પ્રત્યેક નાગરિકમાં તંદુરસ્ત આરોગ્યને લઈને આત્મવિશ્વાસ ઊભો થયો છે. જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દિનેશ બારોટે ઝુંબેશની વિગતો જણાવતા જણાવ્યું કે ખેડા જિલ્લામાં ટીબીના શંકાસ્પદ કેસોની ઓળખ, તેમની સારવાર, ફોલોઅપ અને પોષણ સહાય દ્વારા રોગ નિર્મૂલન માટે સઘન પ્રયાસ કરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ખેડા જિલ્લામાં પ્રતિ લાખ વસ્તી દીઠ ટીબીથી થતા મૃત્યુના આંકડાને 3થી નીચે લાવવાનું લક્ષ્ય છે. કાર્યક્રમમાં ટીબી ચેમ્પિયન હિના પટેલ અને નીતિન પીઠવાએ તેમના ટીબી રોગને માત આપવાની પ્રેરણાદાયક કહાનીઓ રજૂ કરી હતી, જેમનું સન્માન નાયબ મુખ્ય દંડકના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્ચાર્જ સીડીએચઓ ડોક્ટર પઠાણ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. મહાગુજરાત મેડિકલ સોસાયટીના ડાયરેક્ટર ડોક્ટર શૈલેષ દ્વારા ટીબી નિર્મૂલન અભિયાનમાં મહાગુજરાત મેડિકલ સોસાયટી તરફથી પૂરતો સહકાર આપવા ખાતરી આપવામાં આવી હતી. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.